હેલો દોસ્તો, Mahuva onion market ચેનલમાં આપનું સ્વાગત છે. ત્યારે આપણે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં તારીખ આજે એક આઠ બે હજાર પચીસ. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની એકત્રીસો પ્લસ થેલીની આવક છે, સફેદ કાંદાની નવસો પ્લસ થેલીની આવક છે. તો ચાલો આપણે હરાજીમાં જઈને આજના લાઈવ બજાર ભાવ જાણીએ. વિડીયોના અંત તક જોડાઈ રહેજો.
બસો ને અગિયાર રૂપિયા ડાયરેક્ટ લેવું ભાઈ. અગિયાર, એકવીસ,
હા હા, ઓસાને
હાલ હાલ.
બાવીસ, બાવીસ રૂપિયા બસો બાવીસ.
મોકવા.
પોપટભાઈ ત્રણસો કેટલા? પચીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા છવ્વીસ, છવ્વીસ રૂપિયા છવ્વીસ, છવ્વીસ રૂપિયા
પોણી ત્રણસો જેવા આવો જ નહીં. એક જ ધારો છે.
એ લઈ લે ભાઈ,
છવ્વીસ.
બે અડધા અડધા તો છે હવે. હું
ક્યાં ભાઈ કોઈ હવે
ભનુભાઈ તો ગમે એમાંથી કાઢી લે.
અત્યાવી કે જો ને દાદા કીધા કેમ
છવ્વીસ રૂપિયા છવ્વીસ, છવ્વીસ,
ઉભો રે દાદા હત્યાવી કીધા ને
અઠ્યાવીસ આપડા અઠ્યાવીસ, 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 ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા ચોત્રીસ.
સારું છે નાખો ની ઓગણત્રીસ કે એક મિનિટ ભાઈ પોપટલાલ પોપટલાલ હા બનો કાકા મારે શું કરવી છે?
સુરાભાઈ ઘડી કાકો એટલે થઈ જાય ચોત્રીસ. તમારે સુરાભાઈ હવે બોલવું છે. પંચાવન રૂપિયા છપ્પન, છપ્પન રૂપિયા એકસો છપ્પન, છપ્પન રૂપિયા છપ્પન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા એકસો એકસઠ, એકસઠ રૂપિયા એકસો બાસઠ, બાસઠ રૂપિયા બાસઠ, બાસઠ રૂપિયા એકસો બાસઠ, બાસઠ રૂપિયા. પોપટભાઈ બોલવું બોલે રાખો યાર. એકસો બાસઠ, બાસઠ રૂપિયા બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી, નેવ્યાસી ભાઈ, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા ને બસો, બસો એક, એક રૂપિયા બસો એક, એક રૂપિયા એક, એક, બે, બે રૂપિયા બસો બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા બસો છ, છ રૂપિયા છ, સાત,
બે કાણા બે કાણા
સાઈઝ વાળું છે, ફૂલ
સાત રૂપિયા, આઠ, નવ, નવ રૂપિયા બસો દસ, દસ રૂપિયા બસો દસ, દસ રૂપિયા અગિયાર, અગિયાર રૂપિયા બસો અગિયાર, અગિયાર રૂપિયા અગિયાર, બાર, બાર રૂપિયા બસો બાર, તેર, તેર રૂપિયા બસો
ફૂલ સાઈઝ વાળું છે. બહાર આવે દો,
તેર રૂપિયા બસો તેર. વ્હાઇટનેસ તો જોવો ભાઈ.
બહાર આવે દો અંદર.
તેર રૂપિયા બસો તેર, તેર રૂપિયા તેર, તેર રૂપિયા બસો તેર,
અરે ભાઈ માલ છે,
ચૌદ, પંદર, પંદર રૂપિયા બસો, હે બસો પંદર, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા ઓગણીસ, ઓગણીસ રૂપિયા વીસ, એકવીસ, એકવીસ રૂપિયા બસો બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા ભાઈ કોઈ બસો ત્રેવીસ, ત્રેવીસ, ત્રણ વાર
માલ છે હો ભાઈ, વિવોમાં માલ છે.
બસો ત્રેવીસ.
માલ છે
પાંચ, ચાર રૂપિયા બીજાને બસ ચાર લઈ જજો હવે ચાર, પાંચ, છ, છ રૂપિયા
ઈનો ઈ છે.
એનું એ છે ભાઈ છ રૂપિયા.
તોડો હજી લાવો.
છ રૂપિયા છ, છ રૂપિયા છ, છ રૂપિયા છ, છ આપી દઉં તો હવે છ, છ ને આઠ, આઠ, આઠ
આપણે ન હાલે આમાં.
હાલ છે, હજી હાલ છે, લાવો.
રૂપિયા આઠ,
તો મારી આમ હું કામ જોવો છો?
આઠ બોલે રાખ તું ભાઈ.
પણ માલ છે, કાલ દવા વધારે લેવાના છે.
આઠ, નવ, દસ, દસ રૂપિયા દસ, દસ રૂપિયા દસ, અગિયાર, બાર, બાર રૂપિયા બસો બાર, બાર રૂપિયા બાર,
આ નવ કરો હાલો ને. આ અગિયાર કરો.
લાવો ઠેલી લાવો.
બાર રૂપિયા બાર, બાર ને તેર, તેર રૂપિયા તેર, તેર રૂપિયા બસો તેર, તેર રૂપિયા તેર.
એક મિનિટ ઉપર.
એક ખોલવો હારે.
લાવો ઠેલી લાવો.
ઓહો,
એકાદ એ તળિયાનું આવી ગયું. માલ છે તમને, માલ છે માલ.
તેર રૂપિયા તેર, તેર રૂપિયા તેર, તેર રૂપિયા બસો તેર, તેર જોઈ છે.
લાવો એક ઠેલી લાવો. એક ઠેલી જોઈ લેવાની સગન દાદા.
તેર રૂપિયા
સાઈઝ માલ છે, સાઈઝ વાળો. અનુભાઈ
બસો તેર, તેર, ચૌદ, ચૌદ,
બસો ચૌદ.
આઠ, આઠ, આઠ રૂપિયા આઠ, એકસો નવ, દસ, અગિયાર, બાર, પંદર, પંદર રૂપિયા એકસો પંદર, પંદર રૂપિયા એકસો પંદર, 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 સોળ, સોળ રૂપિયા સોળ, સુરાભાઈ સત્તર, સત્તર રૂપિયા એકસો સત્તર, સત્તર ને બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા એકસો એકાવન, એકાવન રૂપિયા બાવન, બાવન, બાવન રૂપિયા ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા એકસો સાઠ, સાઠ રૂપિયા સાઠ,
કરો હાલો ને. બસ હવે ત્રેપન કરો હાલો. બસ હવે.
કોરું છે કોરું.
એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા ત્રે ત્રેસઠ રૂપિયા ત્રેસઠ, એકસો ચોસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સાસઠ રૂપિયા એકસો સાસઠ, સાસઠ ને થઈ ગયા તો
હે, ચોસઠ કરો હાલો ને એકવાર. એક વાર છાસઠ કરો. સાઠ તો મારા છે હવે, લાવવા દો હવે.
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર,
અડસઠ.
દાદાના છે એકત્રીસ કરી નાખો હાલો.
પચીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા એકત્રીસ, એકત્રીસ રૂપિયા એકસો એક, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ,
પાંચ થઈ જાય આમાં તો પાંચ દસ વધુ આપે.
પાંત્રીસ કરી નાખો ભાઈ હાલો.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ, આડત્રીસ, એકસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા આડત્રીસ, આડત્રીસ,
બસ એ ભાઈ બસ બસ બસ.
એક વાર ઓગણચાલીસ કરી નાખ એટલે પોગી જાય.
ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા એકસો ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ, ઓગણચાલીસ.
બસ પૂરો થઈ ગયો.
બોલો ભાઈ.
એમ નહીં, તમારે તો પગાર આવે અમારે.